વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય સંસ્કૃતની અંદર જે તમારું પ્રકરણ નંબર 4 જે છે સંખ્યા એટલે કે સંખ્યાઓ, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને વિદ્યાર્થી મિત્રો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 6ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો આપણે સાહિત્યનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો છે માગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલો, નીચે આપેલા અંકોને શબ્દોમાં લખો. તો પહેલો મિત્રો છે પંચ, એકમ, સપ્ત, એકાદશ, દ્વે, નવ, અષ્ટ, ચત્વારી, ષટ, 10, ત્રીણીને દ્વાદશ. તો મિત્રો તમને જે 1થી 20 સુધી એકડી આપેલી છે સંસ્કૃતમાં એ તમારે સંપૂર્ણ લખી લખીને તૈયાર કરી લેવાની છે. તો તમારા આ ચેપ્ટરમાંથી એક પણ માર્ક્સ જશે નહીં. બીજો છે જોડકા જોડો. તો મિત્રો અહીંયા ડાયરેક્ટ સાચા જોડકા જ જોડેલા છે. પંચ તેની સામે 5, અષ્ટ તો 8, દ્વાદશ તો 12, ચત્વારી તો 4, 9 તો 9. નેક્સ્ટ ત્રીજો છે કે નીચે આપેલા શબ્દોને અંકમાં લખો. એકાદશ તો 11, 9 તો જોઈ શકો છો, ષટ તો 6, અષ્ટ તો 8, પંચ તો 5. અને મિત્રો ધોરણ 6ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે, જે તમે જોઈ શકો છો વિષય વાઇઝ. અને ધોરણ 6ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણું ધોરણ 6 વિષય સંસ્કૃત વિષયની અંદર જે તમારું પ્રકરણ નંબર 4 જે છે સંખ્યાઓ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો અને નેક્સ્ટ તમારે ધોરણ 6નો કયો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો, જેથી કરીને તમારા માટે અમે તે વિડીયો લાવી શકીએ. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.